જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Mital Voice ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું રવિ પ્રદોષ વ્રત પૂજા વિધિ, મુહૂર્ત અને શંકર ભગવાનનો આવી રીતે રુદ્રાભિષેક કરવાથી લગ્ન જલ્દીથી થઈ જાય છે. રવિ પ્રદોષ પર કાર્ય ઝડપથી કરવા, પદ અને પ્રતિષ્ઠા મેળવવા માટે કરો રવિ પ્રદોષ વ્રત. હિન્દુ ધર્મમાં રવિ પ્રદોષ વ્રતનું ખૂબ જ મહત્વ હોય છે. રવિ પ્રદોષ વ્રતનો દિવસ ભગવાન શિવ અને સૂર્યને સમર્પિત હોય છે, જે આ વ્રતને વધુ વિશેષ ફળદાયી બનાવે છે. લગ્નમાં આવતા અવરોધોને દૂર કરવા અને વહેલા લગ્નની શક્યતા ઊભી કરવા માટે આ દિવસે રુદ્રાભિષેક કરવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે પ્રદોષ વ્રતના દિવસે રુદ્રાભિષેક લગ્નની શક્યતા ઊભી કરવામાં મદદરૂપ થાય છે. પરંતુ કોઈ પણ મહત્વપૂર્ણ કાર્ય પહેલાં તમારી કુંડળીનું વિશ્લેષણ કોઈ લાયક જ્યોતિષી પાસે કરાવી તેઓ ગ્રહની સ્થિતિ અનુસાર વધુ સચોટ ઉપાય સૂચવી શકે છે. રવિ પ્રદોષ વ્રતનું શુભ મુહૂર્ત જેઠ મહિનાના શુક્લ પક્ષની ત્રયોદશી તિથિ રવિવાર 8 જૂનના રોજ સવારે 7:17 વાગે શરૂ થશે અને બીજા દિવસે સોમવારે 9 જૂનના રોજ સવારે 9:35 વાગે સમાપ્ત થશે. પ્રદોષ વ્રતની પૂજા માટે રવિવાર 8 જૂનના રોજ સાંજે 7:18થી 9:19 વાગ્યા સુધીનો સમય રહેશે. આ પ્રદોષકાળમાં અથવા શિવવાસના દર્શન કર્યા પછી દિવસ દરમિયાન રુદ્રાભિષેક કરી શકાય છે. લગ્ન માટે જવાબદાર મુખ્ય ગ્રહો ગુરુ અને શુક્ર છે. રુદ્રાભિષેક ગુરુ અને શુક્રને મજબૂત બનાવે છે, જે લગ્નના માર્ગમાં આવતા અવરોધોને દૂર કરે છે. જો કુંડળીમાં મંગળ દોષને કારણે લગ્નમાં મોડું થઈ રહ્યું હોય, તો રુદ્રાભિષેક મંગળના નકારાત્મક પ્રભાવોને શાંત કરે છે. રુદ્રાભિષેક રાહુ કેતુના કારણે લગ્નમાં આવતા અવરોધોને પણ ઘટાડે છે. ભગવાન રુદ્રાભિષેકથી પ્રસન્ન થાય છે અને ભક્તની વહેલા લગ્ન કરવાની ઈચ્છા પૂર્ણ થાય છે. રુદ્રાભિષેક ઘરે અથવા મંદિરમાં કોઈ યોગ્ય પંડિતની મદદથી કરી શકાય છે. આ પદ્ધતિને અનુસરીને જાતે પણ કરી શકાય છે. ભગવાન શિવની મૂર્તિ અથવા શિવલિંગ, શુદ્ધ પાણી, ગાયનું દૂધ, દહીં, ઘી, મધ અને ખાંડ એટલે કે પંચામૃત, બીલીપત્ર, અખંડ 3 કે 5 પાન, ધતુરા, ભાંગ, આકના ફૂલો, કરેણના ફૂલો, ચંદન, રોલી, અક્ષત, અત્તર, જનોઈ, કપડાં, ધૂપ, દીવો, અગરબત્તી, ફળો અને મીઠાઈઓનો પ્રસાદ અને દક્ષિણા. રવિ પ્રદોષના દિવસે સવારે વહેલા ઉઠો, સ્નાન કરો અને સ્વચ્છ કપડાં પહેરો. ઓમ નમઃ શિવાયનો જાપ કરો. ઉપવાસ અને રુદ્રાભિષેકનો સંકલ્પ લો. ઘરમાં મંદિર કે પૂજા સ્થળની સફાઈ કરો. શિવલિંગ કે શિવમૂર્તિની સ્થાપના કરો.
કોઈ પણ શુભ કાર્ય કરતા પહેલા ભગવાન ગણેશનું ધ્યાન કરો. ઓમ ગં ગણપતે નમઃનો જાપ કરો. સૌપ્રથમ શુદ્ધ પાણીથી શિવલિંગનો અભિષેક કરો. આ પછી પંચામૃતની બધી સામગ્રી દૂધ, દહીં, ઘી, મધ અને ખાંડ એક પછી એક કરીને અભિષેક કરો. દરેક વસ્તુ અર્પણ કરતી વખતે ઓમ નમઃ શિવાયનો જાપ કરતા રહો. પંચામૃત પછી તેને ફરીથી શુદ્ધ પાણીથી અભિષેક કરો, જેથી શિવલિંગ શુદ્ધ થઈ જાય. શિવલિંગ પર ચંદન, રોલી, ચોખાના દાણા, બીલીપત્ર, ધતુરા, ભાંગ, આંકના ફૂલ, કનેરના ફૂલ ચડાવો અને ભગવાન શિવને વસ્ત્ર અથવા જનોઈ અર્પણ કરો. રુદ્રાભિષેક દરમિયાન અને પછી ધૂપ અને ઘીનો દીવો કરો અને ભગવાન શિવના મંત્રનો જાપ કરો. મહામૃત્યુંજય મંત્ર: ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધના મૃત્યો મોક્ષીયમામૃતા. રુદ્ર મંત્ર: ઓમ નમો ભગવતે રુદ્રાય. શિવ પંચાક્ષર મંત્ર: ઓમ નમઃ શિવાય કમસે કમ 108 વાર જાપ કરો. શિવ ચાલીસા અને આરતી: શિવ ચાલીસાનો પાઠ કરો અને ભગવાનની આરતી કરો. તમારા લગ્ન જલ્દી થાય તેવી ઈચ્છા માટે ભગવાન શિવ અને દેવી પાર્વતીને સાચા હૃદયથી પ્રાર્થના કરો ને પાર્વતીજીને લાલ ચૂંદડી અથવા શણગારની વસ્તુઓ અર્પણ કરો. પૂજા પૂર્ણ થયા પછી પ્રસાદ ભક્તો અને પરિવારના સભ્યોને વહેંચી દો. હિન્દુ ધર્મમાં ભગવાન શિવની પૂજા માટે રુદ્રાભિષેક એક અત્યંત મહત્વપૂર્ણ અને શક્તિશાળી વિધિ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે પ્રદોષ વ્રતના દિવસે રુદ્રાભિષેક કરવાથી વ્યક્તિના જાણ્યા અજાણ્યા પાપોનો નાશ થાય છે, તે કર્મોનો ભાર હળવો કરે છે અને આધ્યાત્મિક શુદ્ધિકરણ પ્રદાન કરે છે. કુંડળીમાં હાજર વિવિધ ગ્રહ દોષોને શાંત કરવામાં રુદ્રાભિષેક ખૂબ જ અસરકારક માનવામાં આવે છે. રુદ્રાભિષેકને ઈચ્છા પૂર્ણ કરવાનું એક શક્તિશાળી સાધન માનવામાં આવે છે. તે બાળકોની ઈચ્છા રાખતા યુગલો માટે ખાસ કરીને ફળદાયી માનવામાં આવે છે. તે લગ્નમાં અવરોધોને દૂર કરવામાં અને વહેલા લગ્ન કરવાની શક્યતા ઊભી કરવામાં પણ મદદરૂપ થાય છે. રવિ પ્રદોષના દિવસે સૂર્યદેવની પૂજા કરવાથી કારકિર્દી અને વ્યવસાયમાં પણ લાભ થાય છે. સૂર્યને અર્ઘ્ય અર્પણ કરવાથી સૂર્ય બળવાન બને છે અને નોકરીમાં પદ વધારવાની પ્રતિષ્ઠા, પૈસા આપમેળે આવવા લાગે છે. તે એક જ સિક્કાની બે બાજુ જેવું છે. તે જ સમયે જ્યારે વ્યવસાય સારો હોય ત્યારે કમાણી વધે, જેના કારણે સમાજમાં પ્રતિષ્ઠા પણ આપમેળે આવવા લાગે છે. શિવપુરાણ અને સ્કંદ પુરાણમાં પ્રદોષ વ્રતનું મહત્વ વિગતવાર સમજાવવામાં આવ્યું છે. એવું કહેવામાં આવે છે કે આ દિવસે ભોલેનાથની પૂજા, પ્રાર્થના અને ઉપવાસ કરવાથી વ્યક્તિના રોગો અને દોષ દૂર થાય છે અને તેને ધનની પ્રાપ્તિ થાય છે. રવિ પ્રદોષ વ્રતના દિવસે સવારે સ્નાન વગેરે દૈનિક કાર્ય કર્યા પછી સ્વચ્છ કપડાં પહેરો, પછી શિવલિંગ પર દૂધ અને પછી પાણીથી અભિષેક કરો.
આ દરમિયાન પંચાક્ષરી મંત્ર ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો અને જો તમે ઈચ્છો તો શિવ પંચાક્ષરી પાઠ પણ કરી શકો છો. પદ અને પ્રતિષ્ઠા પ્રાપ્ત કરવા માટે રવિ પ્રદોષ વ્રતના દિવસે ભગવાન શિવને ગોળ અને ઘઉંના દાણા અર્પણ કરો. આ પછી ભોલેનાથને પ્રસન્ન કરવા માટે શિવ ચાલીસાનો પાઠ કરો. પછી શંકરની આરતી કરીને પોતાની પૂજા પૂર્ણ કરો અને એવું કહેવામાં આવે છે કે આમ કરવાથી ભોલેનાથ બધી મનોકામના પૂર્ણ કરે છે. જો જીવનમાં પદ અને પ્રતિષ્ઠાની કમી હોય તો રવિ પ્રદોષના દિવસે સૂર્યદેવ માટે ઉપાય કરો. સવારના સ્નાન વગેરે પછી તાંબાના વાસણમાં પાણી ભરીને લાલ ફૂલો, કુમકુમ, ચોખા વગેરે મૂકી ભગવાન સૂર્યદેવને અર્પણ કરો. આનાથી સૂર્યદેવના આશીર્વાદ મળે છે. પ્રાચીન સમયમાં એક ગામમાં એક બ્રાહ્મણ દંપતી રહેતા હતા. બ્રાહ્મણ ખૂબ જ ગરીબ હતો. તેમની પત્ની પ્રદોષ વ્રત રાખતી હતી. તેમને એક દીકરો હતો. એક દિવસ ગંગામાં સ્નાન કરવા જતા તેમના પુત્રને ચોરોએ પકડી લીધો. ચોરોએ તેને કહ્યું કે જો તે તેમના પિતાની ગુપ્ત સંપત્તિ વિશે માહિતી આપશે તો તેઓ તેને મારી નાખશે નહીં. આના પર છોકરાએ કહ્યું કે તેના માતા-પિતા ગરીબ છે અને તેમની પાસે કોઈ છુપી સંપત્તિ નથી. પછી ચોરોએ છોકરાને પૂછ્યું કે તેની પાસે રહેલી પોટલીમાં શું છે? તે છોકરાએ કહ્યું કે તેની માતાએ બનાવેલી રોટલી તે પોટલીમાં છે. આ સાંભળીને ચોરોએ તેને છોડી દીધો. આ પછી છોકરો ચાલતો રહ્યો અને એક શહેરમાં પહોંચ્યો. તે છોકરો તે શહેરના એક વડના ઝાડની છાયા નીચે આરામ કરવા લાગ્યો. આ દરમિયાન તેને ઊંઘ આવી અને તે સૂઈ ગયો. તે જ સમયે શહેરના પોલીસકર્મીઓ ચોરોની શોધમાં નીકળી પડ્યા હતા. તેણે છોકરાને વડના ઝાડ નીચે સૂતો જોયો. પછી તેઓએ છોકરાને ચોર સમજીને ધરપકડ કરી અને રાજા સમક્ષ રજૂ કર્યો. રાજાએ છોકરાને જેલમાં ધકેલી દેવાનો આદેશ આપ્યો. બીજી બાજુ જ્યારે છોકરો ઘરે પાછો ન ફર્યો ત્યારે તેના માતા-પિતા તેમના પુત્રની ચિંતા થવા લાગી. બીજા દિવસે પ્રદોષ વ્રત હતું. બ્રાહ્મણ સ્ત્રીએ વિધિ મુજબ પ્રદોષ વ્રત રાખ્યું અને પોતાના પુત્ર માટે ભગવાન શિવને પ્રાર્થના કરી. ભગવાન શિવે તેમની પ્રાર્થના સ્વીકારી. આ વ્રત પછી તે જ રાત્રે ભગવાન શિવ રાજાના સપનામાં આવ્યા અને તેને છોકરાને મુક્ત કરવાનો આદેશ આપ્યો. ભગવાન શિવે રાજાને એમ પણ કહ્યું કે જો તેને મુક્ત નહીં કરવામાં આવે તો રાજ્યનો મહિમા નાશ પામશે. પછી સવારે રાજાએ તેને જેલમાંથી મુક્ત કરવાનો આદેશ આપ્યો. આ પછી છોકરાએ આખી વાત રાજાને કહી. પછી રાજાએ તેના સૈનિકોને છોકરાના માતા-પિતાને લાવવાનો આદેશ આપ્યો અને રાજાએ બ્રાહ્મણને 5 ગામો દાનમાં આપ્યા. ભગવાન શિવની કૃપાથી બ્રાહ્મણની ગરીબી દૂર થઈ ગઈ. પછી તે અને તેનો પરિવાર સુખેથી જીવન જીવવા લાગ્યા. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપણી ચેનલ મિત્તલ વોઇસને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.